નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની આવક સેમ કાલ જેવી જ જોવા મળી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તમે જોઈ શકો છો આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે, ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયા છે અને કલરવાળો માલ છે, એકદમથી કલરવાળો માલ છે ને ધાણીની ક્વોલિટી છે અને કોક માઇનોર મચ્છી ડંખ જોવાની અંદરમાં મળી છે અને કોલ્ડનો માલ છે, કોલ્ડ. અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. જેની ધાણી છે મિત્રો, કલરની વાત કરીએ તો ઈગલ માલ ટાઈપ માલ છે. અઢારસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના, અઢારસો ને એક રૂપિયામાં વેચાણું છે. અઢારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના, અઢારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જો, અઢારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના, અઢારસો ને એકત્રીસ. અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, દસ ને અઢારસો અઢારસો ને એક રૂપિયામાં વેચાણું છે. અઢારસો ને એક. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે, અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જેની ધાણીની ક્વોલિટી છે, બિન બિનડંખી માલ છે. અઢારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે, અઢારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. બિનડંખી માલ છે, અઢારસો ને છવ્વીસ. સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે, સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ આ માલના થયા છે. સત્તરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, સત્તરસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે. ધાણીની ક્વોલિટી છે, ઈગલ કલરમાં છે અને આમાં અમુક ટકા ડંખ પણ જોવા મળી રહ્યો છે. સત્તરસો ને એક્યાસી રૂપિયાના આ માલના ભાવ જોવા મળી રહ્યા છે.